Patidar Samaj અવારનવાર કોઈકને કોઈક બાબતે ચર્ચામાં આવે છે, ક્યારેક સમાજની ટિપ્પણી બાબતે તો ક્યારેક બીજી કોઈ રીતે. આજે ફરી એકવાર પાટીદાર સમાજના અગ્રણીઓ અને આપણા જ રક્ષકો એટલે કે હર્ષ સંઘવી સાહેબનું ખાતું વિવાદમાં આવ્યું છે. હજુ ગઈકાલની અમદાવાદની અકસ્માતની ઘટનાના પડઘા શાંત થયા નથી ત્યાં જ હર્ષ સંઘવી સાહેબની પોલીસ ઉપર ફરી સવાલ ઊભા થઈ રહ્યા છે. હવે શું છે આ મામલો તેની ચર્ચા કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. રાજકોટમાં પૂર્વ કોર્પોરેટર અને પાટીદાર અગ્રણી જયંતિ સરધારા પર જુનાગઢના પીઆઈ સંજય પાદરિયાએ હુમલો કર્યો. પીઆઈ પાદરિયાએ ખોડલધામ અને સરદારધામ વચ્ચેના વેરઝેર છે અને નરેશ પટેલ સામે પડીશ તો જાનથી મારી નાખીશ કહી હુમલો કરવામાં આવ્યો. હાલ તો જે જયંતિ સરધારા ઉપર હુમલો થયો છે તે રાજકોટની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જયંતિ સરધારા સરદારધામના ઉપપ્રમુખ છે. જયંતિ સરધારા પર હુમલો થયો અને તેને સારવાર માટે લઈ જવામાં આવ્યા ત્યારે તેમણે એ ખુલાસો કર્યો કે તેને નરેશ પટેલના ઇશારે મારવામાં આવ્યા છે. પહેલા તો જયંતિ સરધારાને સાંભળી લઈએ.
PI પાદરીયા છે. પાર્ટી પ્લોટમાં મારા એક મિત્રના બાબાના પ્રસંગમાં હું ગયો હતો, તો હું જમીને ઊભો હતો તો મારી પાસે આવી અને પાદરિયાએ એવું કીધું કે તું સમાજનો ગદ્દાર છો, તો ખોડલધામની સામે પડ્યો છો. મેં કીધું ખોડલધામમાં તો હું કાયમ સક્રિય છું, એમાં સામે પડવાની ક્યાં વાત જ છે? તો કે સરદારધામનો ઉપપ્રમુખ તો શું કામ બન્યો? મેં કીધું ભાઈ, સરદારધામ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, વિદ્યાર્થીઓને લક્ષી કામ કરે છે, ખોડલધામ પણ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, બેમાં હું તો જોડાયેલો છું. તો મને કે રાજીનામું દઈ દેજે, નકર નરેશ પટેલ અને મારી ટીમ તને મારી નાખવાનું પ્લાનિંગ કરીએ છીએ. એટલે મેં કીધું હું શું કામ રાજીનામું દઉં? મેં કાંઈ ખરાબ કર્યું નથી, મેં કોઈ દી કોઈના વિશે ખરાબ બોલ્યો નથી. હું ખોડલધામમાં પણ દરેક કાર્યક્રમમાં હાજરી આપું છું અને ખોડલધામમાં મને જે કામ સોંપવામાં આવે છે હું નિષ્ઠાથી કરું છું. ખોડલધામ પણ મારો પરિવાર છે અને સરદારધામ પણ મારો પરિવાર છે. તો મને કે તને ભાજપની ગાનમાં હવા છે કે?
કઈ
મેં કીધું ના, મને કોઈની હવા નથી. કે સરદારધામમાં ગગજી સુતરિયાની હવા છે? મને કોઈની હવા નથી. હું તો સમાજનું એક કામ સેવાકીય પ્રવૃત્તિનું કરું છું. સેવાકીય પ્રવૃત્તિ કોઈ પણ સમાજ કરે.
કઈ રીતે તમારી ઉપર સંજીવભાઈ હુમલો કરવામાં આવ્યો હતો?
પછી મને ગાડાગાડી કરી અને મને મારવા દોડ્યો તો અજાણ્યા બે ત્રણ શખ્સોએ એને પકડી રાખ્યો. એટલે મને કે બહાર નીકળ તો તને મારી નાખવો છે. મેં કીધું હું બહાર તો નીકળવાનો જ છું, અહીં થોડો રાત રોકાવાનો છું. એટલે મારે એક બીજા પ્રસંગમાં જવાનું હતું, તો હું મારી ગાડીમાં નીકળ્યો એટલે પાર્કિંગથી ગેટ પાસે પહોંચ્યો એટલે આવીને સામે ઊભો રહી ગયો. મને કે નીચે ઉતર, એટલે મેં બ્રેક કરી અને ઉતરવા ગયો તો સામેથી જ એનો પિસ્તોલ કે હથિયાર જે હોય એ મારા માથામાં એવું જોરદાર પ્રહાર કર્યો તો મને ચક્કર આવી ગયા, હું હેઠો પડી ગયો. પછી જેવો હું ભાનમાં આવ્યો એટલે મને પિસ્તોલ કે એ હથિયાર મને ખબર નહીં, મારી આંખો ખુલતી નહોતી અને ચક્કર આવતા તો મને કે તને મારી જ નાખવો છે કે તું સરદારધામમાંથી રાજીનામું આપી દેજે.
સમાજના કોઈ અન્ય લોકો અત્યારે હતા તમારી સાથે?
ના, ત્યારે જે જે તે વખતે કોઈ નહોતું. પછી ઝપાઝપી થતી હતી એટલે મેં એનો શર્ટ પકડી રાખ્યો હતો અને એ મને મારતો હતો. મને તો સુધી એટલી નહોતી. ત્યાં અંદરથી કોઈ અજાણ્યા બે લોકો આવ્યા, એણે એને પકડી રાખ્યો. એટલે મેં મને એ મારવા માટે દોડતો હતો એટલે હું ઝડપથી થોડો ભાનમાં એટલે મારી ગાડીમાં હું બેસી ગયો. એટલે પાછળથી દોડીને મારી ડ્રાઈવર સાઈડની બાજુનો ડોર ખોલી અને મને કે હાલ હું તારા ભેગો બેસી જાઉં, તને બહાર અમારા માણસો તૈયાર જ છે, તને મારીને કૂવામાં નાખી દેવો છે. પણ
શું કારણથી કરવાનું કારણ શું આ બધું?
મને કે તું સમાજનો ગદ્દાર છો તો સરદારધામમાં ઉપપ્રમુખ શું કામ બન્યો?
તમારે અગાઉ ક્યારે લપ થઈ હતી?
ના, હું તો એને ઓળખતો તો ખાલી કે આ એક પાટીદાર સમાજનો કોઈક પોલીસ વાળો છે, પણ એને કોઈની ચડામણી હોય એવું પાકું લાગે છે. મને એવી ધમકી મારી કે નરેશ પટેલની સામે સરદારધામ છે તો સરદારધામમાંથી તું રાજીનામું દઈ દેજે. મેં કીધું હું સરદારધામનું શું કામ રાજીનામું દઉં? તો કે મને કે કડવા પટેલના ખોડે તું બેહી ગયો છો, કડવા પટેલ દેવા પટેલના વિરોધી છે. મેં કીધું એવું મને તો કઈ દેખાતું નથી.
હવે તમે કાંઈ કાયદેસર કાર્યવાહી કરશો?
નરેશભાઈ પટેલે નરેશભાઈ પટેલે હુમલો કરાવ્યો એવું કેવું કીધું કે
મને કીધું એને કે નરેશભાઈનો મારા ચાર હાથ છે મારી ઉપર અને મારું કોઈ સમાજમાં કોઈ ઉખેડી નહીં લે, હું પીઆઈ છું કે તું.
લાગે છે કે આ નરેશભાઈ પટેલે હુમલો કરાવ્યો એવું તમને લાગે?
હવે ઈ વારંવાર નરેશભાઈ પટેલનું નામ લેતો હતો એટલે એને જ કરાવ્યો હોય ને.
હવે તમારી માંગ શું?
હવે બસ આ સમાજમાં આવા બની બેઠેલા આગેવાનો છે એને કાયદેસરના પગલાં લેવા જોઈએ અને સેવાકીય સંસ્થાના નામે નિર્દોષ લોકોના ઉપર હુમલો કરે છે. હું આજે લોઠડા પીપળાના પલવડા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનો પ્રમુખ છું, સદભાવનામાં પણ કામ કરું છું, ગીરગંગામાં પણ કામ કરું છું.
હવે અહીંયા સવાલ એ થાય છે કે સમાજનો ડખો જે પણ હોય, સમાજના અગ્રણીઓ વચ્ચે જે કંઈ પણ બોલાચાલી થતી હોય તો તેને સમાજના અગ્રણીઓ સમાધાન કરાવે, પણ એ બોલાચાલીમાં અને કોઈ પદ માટે એક પોલીસ અધિકારી આ રીતે કોઈ ઉપર હુમલો કરે તે કેટલું વ્યાજબી?
હા, પોલીસ અધિકારી જો એ સમાજનો હોય તો એ બોલી શકે, પણ તેને પણ કોઈ ઉપર હુમલો કરવાનો તો હક છે જ નહીં. પોલીસ રક્ષણ માટે છે કે પછી આપણે જ પોલીસથી બચીને રહેવાનું છે એ સમજાતું નથી. હવે આ પીઆઈ પાદરીયા ભલે પાટીદાર સમાજનો હોય, તે ભલે કોઈ પણ સંસ્થા સાથે જોડાયેલો હોય, પણ તેને એક પોલીસ અધિકારી તરીકે કોઈ જ એવો હક નથી કે તે પોતાની રિવોલ્વરથી હુમલો કરી શકે. આ એક ઘટના નહીં પણ હમણાં જ અમદાવાદમાં પણ આવી ઘટના બની હતી. પોલીસ દ્વારા એક વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી હતી. હવે આ રાજકોટના પૂર્વ કોર્પોરેટર જયંતિ સરધારા ઉપર હુમલો થયો અને કંઈક અજુગતું થયું હોત તો એના જવાબદાર કોણ હોત? રક્ષક જ ભક્ષક બનતા જાય છે. હર્ષ સંઘવી સાહેબ, આખી ઘટનાની તપાસ કરાવજો, કારણ કે સવાલ ભલે કોઈ પણ પાટીદાર અગ્રણી પર ઉઠતા હોય, પણ આમાં હુમલો તમારા પોલીસ કર્મચારીએ જ કર્યો છે. હવે આખી ઘટનાની સ્પષ્ટતા ત્યારે થશે જ્યારે કોઈક તપાસ હાથ ધરાશે. તમને શું લાગે છે, જે રીતે અત્યારે નરેશ પટેલના ક્યાંક ઈશારે કહેવા ઉપર હુમલો કરવામાં આવ્યો છે તેવું આ જયંતિ સરધારા કહી રહ્યા છે, હુમલો થયો છે કે શું, કઈ બાબતે થયો છે તે હજુ સ્પષ્ટતા કોઈ બાબતે કરવામાં નથી આવી. તે ખાલી જયંતિ સરધારા તરફથી નિવેદન મળ્યું છે કે જે સરદારધામ અને ખોડલધામને વિવાદને લઈને આ મારામારી થઈ છે, હુમલો કરવામાં આવ્યો છે. હવે જ્યારે ધીમે ધીમે તપાસ આગળ વધશે, બધાના નિવેદન સામે આવશે, તે પછી જ સ્પષ્ટતા થશે કે આખી ઘટના શું છે. તમને શું લાગે છે કે આ હુમલો કરવા પાછળનું કારણ શું હોઈ શકે છે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.